હા, આજ તો પાંચ ઘરનો વારો લઈ લીધો. કાલ છે ને ઓલા ટપુડાના ઘીરે જવું છે. એને ઓલા કાકા ભત્રીજાની શેઢાની બાઈ રહી ને એ તો ઓલાવ જ નથી દેવી. એ આ કેમ મોડો આવ્યો?
હું તો દાદા વહેલો જ આવ્યો તો, ત્યાં તો ડેલી બંધ હતી તમારી, તમે ક્યાં ગયા હતા?
એ દીકરા, એ હું જોતો ઓલી મંગુડીને ઘીરે, મંગુડીને થોડીક પીન મારી, થોડીક ઓલા ભગલાને પીન મારી, અને આમ જો પાંચ ગીરે પીનું ન મારું ને તા લગન મને મજા નથી આવતી, નકર મારા દીકરા ગામના મોર થઈ જાય.
દાદા હા, શું કહું, ખોટું નહીં લાગે ને?
આ કે ને એ ના,
આમ જો દાદા, આ ગામમાં તમારા જેવો અદેખાયો માણસ મેં નથી જોયો કોઈ.
એ બહુ ડૂટી ડાયું નથી થવું. હાલ વાડી ભેગો થા.
એ ઘડીક રહ્યો દાદા, સા બનાવી નાખું, સા પીને જઈએ આપણે.
એ હું ગામમાં સા પીને આવ્યો છું, સા નથી બનાવવો, મોડું થાય છે, લેતો થા.
દાદા તમે તો ગમે ત્યાં આરા ગોરા મારીને સા પીએ યા, મેં પીધી એક નથી પીધી તેમ મને પૂછ્યું.
હા એ બટા, નાની ઉંમરથી સા ન પીવાય, સુવાસની ફટકી સડે. અને અમારે શું છે દીકરા, આ બધું ચાલતા જલાઈ ગયું છે, હવે મેકાતું નથી.
બાપા, હું વાડીએ જાઉં છું.
વાડીએ ધ્યાન દેજે હરખી.
એ બાપા, ધ્યાન દીધા વિનાનો એવો મોલ થતો હોય છે? પૂછી જો જાવ તમે પાંચ પાડોશીને કે કેવી મહેનત કરી છે મેં.
દીકરા આંટો મારીને તઈ ખબર પડશે.
એ બાપા, તમને કોઈ દી મારા ઉપર વિશ્વાસ જ ન આવ્યો. હાલો આંટો મારવા.
એ મારે અટાણે આવવું નથી, મને હાલું ને એટલે સુવાસ ચડી જાય છે.
એ બાપા, ક્યારેક ભગલાન ગાડું જતું છે ને વાડીએ, તેથી તમને આંટો મારવા લઈ જાય એટલે તમને ખબર પડે.
દીકરા બળ બહુ કરે છે, આંટો તો મારવો જ હશે.
દીકરા, આ ડોહલીના પડામાં આવા તલ, અને કોક ભાગીદાર હારો મળી ગયો લાગે છે પણ.
ભાગીદાર કોઈ નથી દાદા, એકલો એકલો રોજ ને પોતડી ફગફગાવતો હોય આમાં બધે.
હે
હા, ને ભગવાને દીધું એને હોતો. આયા તો વારા બાંધ્યા છે.
એ આમ નથી આટો ફરીને જાવું, આ ટેપી જા.
આમ તો જો શરીરનું કાંઈ ભાન નથી.
આમ જો તો આ ગીણ્યા છોડવા છે, ગીણ્યા છોડવા છે. એ કપાતર, તું કઈ મહેનત જ નથી કરતો. ઓલા ડોહલીના તલ કેવા છે?
એ દાદા, મહેનત તો હું બહુ કરું છું, પણ આ બધું તમારા કર્મે થયું છે.
એ મારા શું કરમ?
જો દાદા, તમે રાત દી આખા ગામની અદેખાઈ કરો છો ને એટલે આમ જ થાય. અને ઓલાને જોઈ લ્યો, તલ કેવા વધતા જાય છે.
એ વધે વધે, એ એની મહેનત કરવાનો વેત છે અને તારામાં કાંઈ નથી કાંઈ.
હા, હવે મારો વાંક કાઢો, તમારા કર્મે નથી થતું ને મારું નામ દ્યો હો.
એ હવે કરમનો દીકરો થામા, આમ સાની મૈનીનો પાણી વેતું કર.
આ કરું. આમ જો દાદા, હવે તમે આટા મારતા જ રહીશો. ભગવાને તમારા ભાઈને કેવી નીપજ આપી. હવે આમ જો દાદા, તમે વાહે જ રહીશો અને જે આ તમારો ડંકો વાગે ને એ બધો ડંકો તમારો બંધ થાય છે હવે.
મૂંગો માર, તારા દાદાનો ડંકો વાગશે.
એ દાદા, હવે હેઠી મૂકો, હેઠી મૂકો, હવે તમારથી કાંઈ ન થાય.
આ મેણા મારાથી સહન નથી થતા. હાલ તું આમ વેતો થા.
મારે પણ પાણી ચાલુ છે,
એ ભલે ચાલુ રહ્યું, તું વેતો થા.
પણ ક્યાં જવું છે?
એ હું કહું ઈ કરીને.
કોણ તલમાં જામો છે, કોઈ પાડોશી આવા તલ નથી. પાણી એ પાઈ દીધું છે ને દવાઈ છાંટી દીધી છે, હવે ખાલી ધ્યાન રાખવાની છે. વાહ વાહ જેવું.
મારો જેવો રસ્તે ન હલાય, નકર ભાળી જશે.
સમજો દીકરા, મોટા મોટા તલ ડોહલીના પડામાંથી ઉપાડ લેવાના છે અને આપણા પડામાં જઈને બધા સોંપવાના છે.
દાદા, એમ ક્યાંથી સોંપશું? ડોલી રોજ ને વાડીએ ને વાડીએ રે હે.
વાડીએ ને વાડીએ રહેશે.
હા
એ ભલે રહેતો હોય, નિતાનનો અહીંયા ગુડાણો હોય.
દાદા, આમ જો હું તો
હા દીકરા, મને એવું લાગે છે હુઈ ગયો લાગે છે. હા, આમ જો જાગી જાય ને તો એમ કહેવાનું આંટો મારવા આયા છે, અને જો ન જાગે તો આપણે તલમાં ગીરી જવાનું. હે
વાંધો વાંધો.
મારો દીકરો કઈ દેખાતો નથી.
એ આમ જો, એ એક ઠેકાણેથી લાગત નો ઉપાડ લેતો, એ તારી બાપ ખબર પડી જાય.
એવો
આમ જો પારવા પારવા કરજે ખાલી.
દાદા, ઓલું કોણ છે?
એ કપાતર, એ ઈ તો સાડીઓ છે, જોતો ખરો તું મને લેવા. એ દુલારામ, આ મારા દીકરા ધોરિયામાં ઊભો રાખ્યો, આમ તો જો.
આમ જો દાદા, આને રહ્યું ને આમ ઉપાડીને સાઈડમાં મૂકી દો ને.
હે આલે દીકરા આલે, તલ જાય.
હા
આ સાડીઓ આયા નથી રેવા દેવો. અહીંયા સાડીઓ રે ને એટલે રોજડા નો આવે, અને સાડીઓ નાખી દો આખો ઘા કરી એટલે રોજડા ખાઈ જાય, નુકસાન થાય. એટલે મારો દીકરો મારા મોર નો જઈ શકે.
લ્યો લ્યો, નાખ્યો.
વાહ નીતિ ખોટા વાહ. એ દીકરા, એ દીકરા, એ ક્યાં ગુડાણો? એ ન્યા ન્યા હુઈ રે, આ બધા તલ પડી જશે.
બાપા તે મન ધાલો તો કામ પડા બોલ.
ડોલે અમારા તલ પારવા હતા ને, આ દાદો એ મને કીધું, મને કે આલીના ઘાટા તલમાંથી આપણે તલ સોરીને આપણે અહીંયા સોંપી દેવી.
હા, મહેનત કરાય, મહેનત કરાય. મેં જો બાપા તે મેને અદેખાઈમાં ને અદેખાઈમાં તું આવો ને આવો. માર માર માર. વ્યક્તિ ના થઈ જાવ ભાઈ અહીંથી. મારી વાડીના શેઠે નો હસરતા એકાય. તમારું વારી મેક્યું તો અહીં મરો છો.
એ કપાતર, શું કામ બોલીને બેઠો?
દાદા વહામાં પડે ને એટલે ભલભલા બોલી જાય. આમ નજર કરો.
અહીંયા નજર કર.